રામ રામ ને જય વરવાળા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણે બધે મસ્ત મજાની સરસ મજાની સોનેરી સવાર થઈ ગઈ છે ને જો સૂરજ દાદાનો પ્રકાશ સોનેરી સોનેરી પ્રકાશ એનો પાથરી રહ્યા છે ને હે આપણે એને અત્યારમાં ચડી ગયા છે ધાબે. સવાર સવારમાં આજ કીધું છે ને થોડુંક ધાબેથી શૂટિંગ લેવાનું, હમણાં કીધું લીધું નથી ને. આ બાજુ જો બધી ખેતરો ને બધું દેખાય છે ને માલવાળા જો અમારે માલની દોબાણની કરે છે બધે. અને હવે જો આ વડલો કપાઈ ગયા ને એટલે બધું ચોખ્ખું દેખાય. અહીંથી આપણે ધાબેથી નથી ક્યાંય જવું ન પડે. વડલો આડો આવતો અત્યારે જો બધું ચોખ્ખું દેખાય ને ગામમાં જો એકદમ મસ્ત નજારો લાગે તેને. અને અત્યારનું એકદમ શાંત વાતાવરણ હોય ને મજા જ આવે એમ. પક્ષીઓ જો આકાશમાં કિલોલ કરે. એને જો ઘેટાને એને દૂધ પાય છે મોટા ભાઈ ને દોબાણને એવું થઈ ગયું લાગે, થોડી ઘણી બાકી છે કંઈક ને. આપણે જવાનું છે ડેરીએ, આવવાનો ટાઈમ તો આપણે તૈયાર જ કરી લીધી છે ગાડી આપણી ત્યાં. આપણે નીકળવાનું છે આમાં. અને આમ જો બધા ઉતા છે, થોડા ઉતા છે, કાંઈક ને કાંઈક જાગે છે. અને આ અમારે ગલ્લું જો બેસી ગયું સામું જોઈને. હાલા એક નજર ઘર બાજુ ફેરવતા જઈએ હમણાં સવાર સવારમાં હું કામ કરે છે ને હું છે હાલ ચાલ. તો આ બાજુ તો જો સાઈઝ ફરે છે, આપણે સાઈઝ ફરે છે ને આ બાજુ રસોડામાં અને બા લોટ બાંધે છે સવારના શિરામણના રોટલા. નહીં બા?
હા, આજે આપણે કેમ કરવું, જવું છે?
તમારે બા શિરામણની રોટલીનો લોટ બાંધે છે એટલે કારણ કે હમણાં શિરામણનો ટાઈમ થઈ જાય બધાને. હવે માલદોરને આખે શિરામણ કરવું પડશે બધાને. એટલે બધા શિરામણ કરે ને આપણે જવું ડેરીએ, તો આપણે નીકળીએ પાછા ડેરીએ. પછી ડેરીએથી આવીને પાછા નિરાતે મળશે ત્યાં ટાઈમ બધો કમ્પ્લીટ પૂરો થઈ જાય. તો હાલો આપણે છે ને નીકળીએ આપણા કામે. હવે બધે હવન ધંધે છે તો આપણે આપણા ધંધે નીકળી જઈએ. ચાલો મળ્યા આગળ. હાલ આપણે ગાય નીણ નાખવાનો ટાઈમ થઈ ગયો છે, ગાય નીણ નાખી દેવી. એટલે બધી ગાયો ઊભી થઈ ગઈ છે પરસામાં આપણે.
પેલા ગાડી લઈને જાવી, નીણ નાખી દે પેલા ફટાફટ, બહુ તડકો છે. બધી ગાયો ઊભી થઈ ગઈ. બધી ગાયો નીણ નાખી દેવી, બધી ખાઈ લેવાનો નિરાંતે. આમ પચાસ રોજનો ટાઈમ છે. આખો દિવસ ઘેરે ને ઘેરે હોય ને બધી. વરસાદ થયો ને ગયો છે. બધી ગાયોને આપણે છે ને નીણ નાખી દીધી ને બધી ખાવા મળી છે. અગાઉ ઊભી થઈ ગઈ હતી પહેલાં. અને આ બાજુ આને બધાને નાખી દીધી, નાના મોટા નાના મોટા બધાને, જેને જે ભાગ આવતી ને એ પ્રમાણે નાખી દીધી બધાને નીણ, એટલે બધાય ખાવા માંડ્યા છે. ત્યારે ખાતી આવે. હા, હજી કંઈ ખાતી નથી અમારે છે નાની નાની ઢીંગલી. એ કંઈ ખાતી નથી. આ બધા જો ખાય છે, બધા નાખી દીધી ને બધા હવે ખાઈ લે નીણ. પછી નીણ ખાઈ લે ને એટલે હમણાં પાવા લઈ જવાનો ટાઈમ થઈ જાય. બધાને પાવા જવા છે, પાવા ઠેઠ વાડીએ જવાનું છે. કારણ કે ગામમાં હજી પાણી ના થતા, ડવેડો કંઈ ધીરો ન હોય, એટલે પછી બધાને વાડી એક હારે પાઈ આવશું. હમણાં નીણ ખાઈ લે ને નીણ ખાધા પછી સીધા પાવાના. અને આ જો તડકાનો આવ્યો, હાફી ગયેલો છે ત્યારે. આની ટાઢે સાંયે લેવો પડશે ક્યાંક જો. કેમ? તો હાલો, હવે અમારે છે ને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પી લેવી. પાછા આગળ મેળા. રસોડામાં જો મારા બા શું કરે છે? શું કરો છો બા? ચા બનાવે છે. હા, રોંઢાનો ચા તૈયાર થાય છે હવે. વાગી ગયા 4, એટલે 4 વાગે રોંઢાનો ચા કરે. અમે ઢોરને નીણ કરી લીધી અને મારા બા પકાવે છે ચા અમારે. તો હાલો બધા રોંઢાની ચા પીવા. થઈ ગયો બા બધાને?
હા.
મારા બાને ઊભા ગેસે ફાવતું નથી, પરાયણનું થાય છે.
ઊભે ગેસે ફાવતું નથી, પરાયણનું થાય છે, વાંકા વળી ગઈ.
ગેસ
ધીમો રાખી એવું બધું થાય તો શું કરવું હવે? આ બાઈઓને જોઈએ એવું કરે બાઈઓ.
અત્યારની ફેસિલિટી જોઈએ ને એટલી.
હા, અત્યારની
તમારા વખતમાં તો હતું નહીં ને આવું બહુ એટલે.
નહીં નહીં, અમારે ચૂલા કૂદતા ને મજા મજા.
પહેલાંથી સારું હતું ને પણ.
હા, ગાડિયા કૂદી કૂદી સાણા દબાવતા. અને પછી ચૂલા જઈ ગયા જઈ ગઈ ભડકા બેડા કરી ચૂલા.
સાણા એટલા થાપતા પણ.
સાણા એટલા થાકતા.
અને હવે તો ગેસ સીધી પાઇપમાં સીધો ચૂલો જલવો
હવે પાઇપમાં સીધું મૂકવાનું.
તો
એવું કર્યું છે ભાઈ.
ઇમરજન્સી તાત્કાલિક જોઈએ ને એટલે ટાઈમ નથી એટલે.
ખોટી થવાનો ટાઈમ નથી, પણ ફૂલ કરવું તો મારે કીધે વયો જાય. એટલે આપણે ધીમો રાખીએ, ધીમે ધીમે ગેસે પેટવા રાખીએ.
એ વાત હાચી.
વાર લાગે તો ભલે લાગે.
હા, હું પહેલાં તો હું ચૂલે રાંધી રાંધીને ગેસ બહુ ઓછો ફાવે એટલે નથી ફાવતો બહુ, એટલે ધીમા ગેસથી પકવા રાખે. હાલો આપણે આગળ પાછા મળ્યા.